પણ દુનિયાની માલિકા કોઈ નો કરે એવું મારી મેલડી કરે ને કોઈ નો આપે એવું પાછી મારી મેલડી આપે બાપા. કોઈ માણા એમ કે ફલાણાને મેલડી મળ્યા, કોઈ કે આને મેલડી મળ્યા, કોઈ કે ઓલાને મેલડી મળ્યા, પણ સાહેબ વિશ્વાસ મોટો છે. માની માથે અતૂટ જેને વિશ્વાસ હોય ને એને મારી મેલડી આજ નહીં તો કાલ, કાલ નહીં તો પ્રમદી, ગમે એવા રૂપે ને ગમે એવા વેશે મેલડી મળી જાય. અને જો ઓળખાઈ જાય ને સાહેબ તો બેડો પાર થઈ જાય. સાહેબ, મા ભગવતી મેલડીનું સાનિધ્ય છે અને આ જે સ્ટેજ છે અમારું વ્યાસપીઠ છે. આજે પાંચમો દિવસ છે, જાજો નહીં. આ કળયુગની માલિબા મેં કીધું ને કે કાળીનો એકો હુકમનું પાનું હોય તો આ મેલડી છે. હમણાં પીપળી ધામથી બાપુ પધાર્યા હતા, એને કીધું તું કળયુગની માલિબા અત્યારે બે જ દેવ એવા છે, એક રામદેવજી મહારાજ ને એક મારી મેલડી. માને એના માટે આજ સાહેબ પાંચમો દિવસ છે. જોકે મા ભગવતીની કૃપા, મારા મા બાપની કૃપા ને એમાંય એથી વિશેષ આજે સાંભળવા વાળા જે શ્રોતા છે એની અત્યારે અસીમ કૃપા કે યુટ્યુબની દુનિયાની માલિપા હાઈ ફાઈ ડાકલા વાગતા જ પ્રવીણ રાવળના જ અત્યારે વાગે. તેમ દી ઉગે એટલે એક બે ભાગ એ તમારી કૃપા છે સાહેબ. તમે નો સાંભળવા વાળા તમને કોણ સાંભળે? આજે તમે બેઠા ને સામે એ અમારા માટે તો ભગવાન છો સાહેબ. પાંચમો દિવસ છે સાહેબ, સત્ય ઘટનાની વાત. રાજકોટથી મારે ફોન આવ્યો, મોરબી રોડ ઉપરથી. નામ તો મને યાદ નથી, જાતના સોની છે સાહેબ, જેને ચાર દીકરીઓ, હજી 5 જ દિવસ થયા છે. એનો નંબર મેં સેવ કરી લીધો છે. મને કે ક્યારેક દેવ આવો તો રાજકોટમાં મળજો. મેલડી કોને કહેવાય? કળયુગમાં મેલડી કેવા કામ કરે? બરવાળાની બાજુમાં મુંગલપુરમાં મેલડીનું ધામ, જાગતી જોત બેઠી છે બાપ, જેમાં તલસાણિયા પરિવારની આ જમરાળાના ટીમે બેઠી એવી જ મેલડી. સાહેબ મેલડી તો એક જ છે, પછી તમે જેવા રૂપે માનો એવા રૂપે. ઈ અંદાજે 70 વર્ષની ઉંમરના અવાજ ઉપર એવું લાગતું હતું. એટલે મેં કીધું કાકા ક્યાંથી બોલો છો? મને કે પ્રવીણભાઈ રાજકોટથી બોલું છું. હું હોની છું. બોલો કાકા કેમ ફોન કર્યો? કે દેવ અત્યારે તમારી વાર્તા સાંભળતો હતો માં મેલડીની. સાહેબ દુનિયાની અંદર બે મુખવાળી બે જ જગ્યાએ માતા છે, એક ચોટીલાના ડુંગર ઉપર ચામુંડા અને એક મુંગલપુરના ઢોરે બે મુખવાળી મારી મેલડી બેઠી છે બાપ.
બાકી દુનિયામાં બધાય માતાજીને એક જ મુખ હોય. એક ચોટીલાના ડુંગર ઉપર બે મુખ વાળી ચામુંડાને એક મુંગલપુરના ઢોરાની માથે બે મુખ વાળી મેલડી બેઠી છે. અને સાહેબ, એ હોનીના દીકરાએ જોકે અવાજ ઉપર મેં એને એવું કીધું, બોલો કાકા શું કામ છે? મને કે પ્રવીણભાઈ, આજે ઢોરાવાળી મેલડી તમે જે વાર્તામાં કહો છો, આ ઢોરો કઈ જગ્યાએ આવ્યો? એટલે મેં એવું કીધું, કાકા તમારે શું કામ છે? આટલી વાત કરીને ત્યાં સાહેબ સામે હોનીનો દીકરો આંખની માલિપાથી દળદળ રોવા માંડ્યો. એટલે મેં કીધું, કાકા સાના રહી જાઓ, હું તમને નામ દઉં, ઠામ દઉં, સરનામું દઉં, પણ છે શું તો કયો. ત્યારે હોનીના દીકરાએ રાજકોટની બજારની માલિપાથી સાહેબ મને ફોનમાં એવું કીધું કે દેવ, એક નાળે બે દીકરા મેલડી આપ્યો ને એ અત્યારે યુટ્યુબ ઉપર તમારી વાર્તા હું સાંભળતો હતો. મારા જ ઘરની અત્યારે એવી ઘટના બની છે કે મારા મોટા દીકરાના વહુને ચાર દીકરી પછી 7 વાળા ખોળો સાહેબ બંધ થઈ ગયો હતો. એમાંય અત્યારે કંઈક ભગવતીની કૃપા કે અમારા મોટા દીકરાના વવારુને ખોળો બંધ થઈ ગયા પછી અત્યારે જે પેટ સંતાન રહ્યું હતું ને, અભી હાલ હજી હોસ્પિટલ લઈ ગયા, જેને પસુતીની વેદના અત્યારે શરૂ થઈ છે, હોસ્પિટલ લઈ જતા ને એક બાજુ યુટ્યુબ ઉપર સાહેબ તમારા ડાકલા સાંભળતો ને તમે એમ કહેતા કે મેલડી એક નાળે બે દીકરા આપ્યા. મારી આંખમાંથી આહુડા પડી ગયા ને તેથી મેં આ મેલડીને એટલું કીધું હતું કે હે મેલડી, તારો ઢોરો ગમે ન્યા હોય, તારું મુંગલપુર ગમે ન્યા હોય, મેં તો નથી ભાળ્યું, મારી હું હોનીનો દીકરો છું, પણ મારી ચાર ચાર દીકરીઓ રક્ષાબંધનના દિવસે પાડોશીના દીકરાને રાખડી બાંધે છે ને, અત્યારે મારા દીકરાની વહુને હોસ્પિટલ લઈ ગયા છે, પણ હે ઢોરાવાળી મેલડી, જો કદાચ મારા વવારુને આ દીકરાની વહુને દીકરો દે ને તો દુનિયામાં હોનીનો દીકરો તને ઝાઝુ તો નહીં કાંઈ કરી દઉં, પણ મેલડી તારા ઢોરાને ગોતતો ગોતતો હવામણનો તાવો કરવા મારી મેલડી આવી.
કોઈ નો કરે એવું મારી મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે.
અરે મારા અંતરની નાદની માલિપાથી મેં આવો પોકાર કર્યો કે મારા દીકરાના વહુને હોસ્પિટલ તો લઈ ગયા છે, પણ ચાર દીકરીઓને રાખડીનો બાંધનાર જો મેલડી આપીને તો તારું મુંગલપુર ગમે ન્યા હોય, તારો ઢોરો ગમે ન્યા હોય, મારી મેલડી હોનીનો દીકરો તને હવામણનો તાવો કરીશ. અને સાહેબ આમાં નંબર મેં સેવ કર્યો છે, કોઈ પણ ને ખાતરી કરવી નંબર લઈ જજો.
અને પછી પોણી કલાકનો સમય બન્યો, પોણી કલાક ત્યાં દીકરાનો હોસ્પિટલેથી ફોન એના બાપની માથે આવ્યો. આ બાજુ ઓરડામાં બાપ રોવે છે. સાહેબ, વ્યાજવા પૈસા આપતા હોય ને, એને પૈસા કરતા વ્યાજ વાલું હોય. આજે એની માથે જેને ધોળા સાપરા થઈ ગયા ને, કોઈના દીકરાને ખોળે ખોટ હોય ને સાહેબ, દીકરા નો મથે ને એકલું આ બુઢા બેઠા ને એ માની પાસે મથતા હોય. હે? અને પોણી કલાકે સાહેબ ફોન આવ્યો અને એને એમ કીધું કે પ્રવીણભાઈ, હાથમાં ફોન હતો પણ મારો હાથ ધ્રુજતો, આંખમાંથી આહુડા પડતા, અને ફોન આમ કાને રાખ્યો અને મારા દીકરાએ એટલું કીધું, પપ્પા આપણા ઘરે નાનો બાબો થયો છે. ત્યાં તો સાહેબ હાથમાંથી ફોન પડી ગયો અને મંગલપુર સામે બે હાથ જોડીને એટલું કીધું કે એ મારા નિર્ધનિયાનું નાણું, મારા વગર પૈસાનો વકીલ, આજ મારી આંધળાની આંખ મારી મેલડી તે મને આપી છે. સાહેબ, આ કળિયુગમાં આનાથી મોટી દેવ ક્યાં મળે સાહેબ? કોઈએ ભાળ્યું નથી, કોઈ દી મેલડીને જોઈ નથી. એક યુટ્યુબની દુનિયાની માલિપામ નજરે દેખાય ને જો આવડો વિશ્વાસ અને જો અણધાર્યું આપે એને મારી મેલડી કહેવાય બાપ.
મારા વડવાના ભજનની દેવી, એ મારા વગર દોકડાનો વકીલ મારી મેલડી તન મનાવો.
અને સાહેબ, એક શબ્દ ઉપર ધ્યાન આપજો. એક આ કાચની માલિપા જે ફિલ્મનું દ્રશ્ય યુટ્યુબ દેખાય અને જો માણાને આવો વિશ્વાસ હોય ને મોઢામાંથી શબ્દ છૂટે ને જો મેલડી બાણ મારતી હોય, હે, આની માલિપા ઘણા મારી મેલડીના વિશ્વાસુ ભુવા પટિયાર. અરે ભુવા પટિયાર ન હોય તો કાંઈ નહીં, પણ જેના દિલની માલિપા બેઠેલી મારી મેલડીનો વિશ્વાસ પડ્યો હોય ને, હે, આવાને જો આવા સમયે એક એક આંકડો ન આવે ને તો એનો વિશ્વાસ ખોટો પડે. મારી માતાજીના ભુવાન ભક્તો ખોટા પડે.
એ મારી નો ધારનો, એ મારી દેવી, મારી મેલડી, મારી નો ધારનો આધાર કહેવાય. મારા લખડ્યા દેહનો ટેકો કહેવાય. એ મારી અંધારાની અંધલાકડી બળી જાય, મારી સમરાવાના બદલમાં મારી દેવી મેલડી. મારી એક દી કાકા ખૂટે દેવી મેલડી. એ ભલે મારી કુટુંબ ખૂટી જાય, મારી તલસાણિયાની કાળી નાગણી, મારી મેલડી. પણ એક તારે ખૂટ્યાના બધાનો હોય મારી દેવી મેલડી. એ ભલે ખૂટ્યાના બધાનો હોય નહીં મારા મુગલપુરના ધોરાની દેવી મેલડી.